આમોદના તિલક મેદાન ખાતે આવેલ નગરપાલિકા દ્વારા સંચાલિત જાહેર શૌચાલય પર ખંભાતી તાળા લાગતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આમોદ તાલુકામાં આશરે 56 જેટલા ગામો આવેલા છે, જેમાં આમોદ શહેરમાં નગરપાલિકા સંચાલિત તિલક મેદાન ખાતે માત્ર એક જ શૌચાલય આવેલું છે. તે પણ બંધ થઈ જતા બહારથી આવતા લોકોને તથા ગામ લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. શૌચાલય બંધ થઈ જતા કેટલાક દિવસથી શૌચાલય બંધ હાલતમાં હોવાથી લોકોને ખુલ્લામાં શૌચ કરવા મજબૂર બન્યા છે, જેને લઈ દુકાનદારોમાં તથા લારી ગલ્લાવાળાઓ તથા રાહદારીઓને ખરાબ દુર્ગંધમાંથી પસાર થતા લોકોમાં શ્વાસ લેવાનું પણ મુશ્કેલ બની જવા પામ્યું છે, જેના કારણે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસના પ્રમુખ કેતન મકવાણાએ જણાવ્યું હતું કે તિલક મેદાન ખાતે આવેલ શૌચાલયને લોકો માટે ફરીથી ખુલ્લું મુકાય તેવી માંગ કરી છે. જ્યારે આ બાબતે નગરપાલિકાના એસઆઈને પૂછતા તેઓએ આ બાબતે કંઈ પણ ન કહેવાની ધરાર ના પાડી દીધી હતી.
પાલિકા સંચાલિત જાહેર શૌચાલય આમોદમાં એક નવાઈનું કહેવાય એવું આ એક જ આવેલું છે. તે છતાં પણ છેલ્લા ઘણા દિવસથી અહીં શૌચાલય બંધ હોવાથી જે દુકાનદારો છે, રાહદારીઓ છે, તેમને પણ ખૂબ તકલીફ પડી રહેલી છે. અને એ તકલીફના પગલે આજે તમે જોઈ શકો છો અહીંયા કેટલી ખરાબ હાલત છે. લોકોએ જાહેરમાં શૌચાલય કરવાની જરૂર પડી રહી છે.
છે તમારી પુલની શું સમસ્યા હતી?
સમસ્યા એ છે કે લોકો જાહેરની અંદર પેશાબ કરે તે દુકાનની પાછળ આવીને ગંધ વધારે મારે છે.
કેટલા દિવસથી આવું છે?
4 દિવસથી શૌચાલય જ બંધ હતું. આજે જ ખબર નથી અમને.